આજના દિવ્ય સત્સંગમાં હું આપ સર્વને ધ્યાન સ્થિતિમાં જે મહાઆરતીના દર્શન થયા, ધ્યાન સ્થિતિમાં જે અખંડ આરતીના દર્શન થયા તેની દિવ્ય અનુભૂતિઓ કહીશ અને તે આરતી કેવી હતી, ક્યાં થઈ રહી હતી, કેવા વાજિંત્રો સંભળાતા હતા તેનું વર્ણન પણ કરીશ. આ વિશ્વ બ્રહ્માંડમાં જે છે એ બધું જ પિંડ બ્રહ્માંડમાં છે અને જે પિંડ બ્રહ્માંડમાં છે એ બધું વિશ્વ બ્રહ્માંડમાં છે. જેમ કે બહાર મંદિરમાં ઘંટનાદ થાય છે, તો તેવી રીતે આ શરીરરૂપી મંદિરમાં પણ ભીતરમાં ઘંટનાદ થઈ જ રહ્યો છે. જો બહારના મંદિરોમાં આરતી થાય છે તેવી રીતે ભીતરમાં પણ મહાઆરતી થઈ જ રહી છે. જેવી રીતે આ વિશ્વ બ્રહ્માંડમાં ઓમકારનો બ્રહ્મનાદ ગુંજી રહ્યો છે, તેવી જ રીતે અંતરમાં પણ ઓમકારનો બ્રહ્મનાદ ગુંજી જ રહ્યો છે. જ્યારે તમે એ પરમ ચેતના સાથે, વિશ્વ ચેતના સાથે એકાકાર થાવ છો ત્યારે તમને આ સર્વનાદોની દિવ્ય અનુભૂતિઓ થાય છે. પણ ક્યારે તમે આ વિશ્વ ચેતના સાથે જોડાઈ શકો છો? જ્યારે તમારા જીવનમાં કોઈ જીવંત મહાપુરુષનું આગમન થાય અને તમે અંતરમાં ઉતરો, ભીતરમાં વળો, ત્યારે તમને આ આધ્યાત્મિક અનુભૂતિઓ થાય છે. આધ્યાત્મિક અનુભૂતિઓ થવી એ ખૂબ અઘરી છે, પણ જો એ આધ્યાત્મિક અનુભૂતિઓ તમને સરળતાથી મળી જાય તો એનો મતલબ એ છે કે તમારા સદગુરુએ એ અનુભૂતિઓ માટે ખૂબ કષ્ટ સહન કર્યા છે, ખૂબ વેદના સહન કરી છે. આધ્યાત્મિક અનુભૂતિઓ માટે, બ્રહ્મજ્ઞાન માટે, આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે મારા સદગુરુએ જેટલા કષ્ટ સહન કર્યા, જેટલી વેદના સહન કરી, જેટલી તકલીફ એમના જીવનમાં થઈ, એટલી તકલીફ, એટલા કષ્ટ, એટલી વેદના મને નથી થઈ.
કેમ કે દરેક સદગુરુના હૃદયમાં એક જ હોય છે કે જે કષ્ટ સહન મેં કર્યા, જે વેદના સહન મેં કરી, જે તપશ્ચર્યા મેં કરી, એ મારા શિષ્યને ન કરવી પડે, એને ખૂબ સરળતાથી મળી જાય એવી સદગુરુની ખૂબ શુદ્ધ ઈચ્છા હોય છે. મારા સદગુરુને આ બ્રહ્મજ્ઞાન, આ આત્મજ્ઞાન, આ અનુભૂતિઓ કંઈ સરળતાથી નથી મળી. એમને આખું જીવન સાધના કરી છે, આખું જીવન ધ્યાન કર્યું છે, આખું જીવન તપશ્ચર્યા કરી છે, આખું જીવન કષ્ટ સહન કર્યા છે, સદગુરુ દ્વારે ગયા છે, ગુરુ સેવા કરી છે, ગુરુ આશ્રમમાં રહ્યા છે, ગુરુ આશ્રમમાં રહીને વાસણ પણ ઉટક્યા છે, કપડાં પણ ધોયા છે, કચરો પણ વાળ્યો છે, પોતું પણ કર્યું છે, રાત દિવસ જોયા વગર ગુરુ સેવા કરી છે, ત્યારે જઈને સદગુરુને આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું છે. એટલે જો શિષ્યને સરળતાથી મળે તો એવું ન સમજવું કે આ સામાન્ય જ્ઞાન છે, આ અલૌકિક અને દિવ્ય જ્ઞાન છે. સદગુરુનો સત્સંગ એટલે કેટલો અલૌકિક કહેવાય. કેટલા જન્મો તપશ્ચર્યા કરીએ ત્યારે સદગુરુનો આવો અનુભવ સિદ્ધ સત્સંગ સાંભળવા મળે. બાકી સામાન્ય મનુષ્યને આ સત્સંગે સાંભળવા મળતો નથી. અને સદગુરુએ ખૂબ કષ્ટ સહન કર્યા, એના પ્રમાણમાં એટલા કષ્ટ મારા જીવનમાં નથી આવ્યા. મને ખૂબ સરળતાથી પ્રાપ્ત થયું. એથી સરળતાથી વધારે જલ્દી પ્રાપ્ત તો તમને થયું. ઘરે બેઠા મોબાઈલથી યુટ્યુબ ખોલો, Sadguru chaitany ચેનલ ખોલો, સત્સંગ તરત આવી ગયો. કેટલું સરળતાથી. આ કળિયુગમાં જેટલા સાધનો પતનના છે એટલા સાધનો ઉત્થાનના પણ છે. નીચે પડવાના જેટલા સાધનો છે, ઉપર ઉઠવાના એટલા સાધનો છે. તમે જોયું મોબાઈલમાં જુઓ, તમે યુટ્યુબમાં એવા વિડીયો પણ હશે કે જેનાથી તમારું પતન થઈ જાય, અને એવા સત્સંગે હશે કે જેનાથી તમારી ઉધર્વગતિ થઈ જાય. તો એ તમારા હાથમાં છે કે તમારે કઈ દિશામાં જવું. અત્યારે તમારા ચિત્તને બહાર લઈ જવાવાળા લાખો લૂંટારાઓ બેઠા જ છે. ટીવી, મોબાઈલ, બહારની વાતો, નિંદા, રાગ, દ્વેષ, અહંકાર, તારું મારું હું, એ બધું જ તમારા ચિત્તને બહાર લઈ જશે. અંતરમાં જે ખજાનો છે એની તરફ જોવા દેશે નહીં. એવી જ રીતે અંતરમાં ઉતરવાના પણ ઘણા સાધનો છે. ધ્યાન, ભજન, સત્સંગ, કીર્તન, નામ જપ, સાધના.
એ બધા અંતરમાં ઉતરવાના સાધનો છે. તો એ આપણા પર નિર્ભર છે કે આપણે કયા રસ્તે જવું, બહાર ભટકવું કે ભીતરમાંથી શાંતિ પ્રાપ્ત કરી લેવી. જે અંતરમાંથી શાંતિ પ્રાપ્ત કરે, જે અંતરમાંથી આનંદ પ્રાપ્ત કરે, એનું જીવન તો સાર્થક છે. જેને ખબર પડી ગઈ કે આ સર્વે આખું વિશ્વ બ્રહ્માંડ પરમાત્માનું છે અને પરમાત્માની શક્તિથી, પરમાત્માની ઉર્જાથી તે ચાલી રહ્યું છે. આ પ્રકૃતિ એટલે પરમાત્મા. આ મનુષ્ય પ્રકૃતિ જોડે ખિલવાડ કરીને એવું સમજે છે કે હું બહુ હોશિયાર છું, મને બહુ બધું આવડે છે, પણ હકીકતમાં એવું નથી. પ્રકૃતિ જોડે જો તમે ખિલવાડ કરો તો એને સરખું કરવા માટે પણ પ્રકૃતિ એની વ્યવસ્થા કરે છે. કેવી રીતે? જેમ એક નાનું બાળક હોય, નાના બાળકે ઘરમાં બધી આડી અવળી વસ્તુઓ મૂકી દીધી તો મા તેને બોલશે, આમ કરશે, તેમ કરશે અને બધી વસ્તુઓ સરખી મૂકશે ત્યારે ઘર વ્યવસ્થિત થશે. તો એવી જ રીતે પ્રકૃતિનું છે. મનુષ્ય બધું ઊંધું સીધું કરી દે છે. જ્યાં જંગલો હોય એ જંગલો કાપી દેશે, જ્યાં પહાડો હોય એ કાપી દેશે, ત્યાં રસ્તા બનાવી દેશે, જ્યાં નદી ન હોય ત્યાં નદી કરી દેશે, એટલે બધું આડું અવળું કરી દેશે. પછી પ્રકૃતિ તેને સરખું કરે છે. અત્યારે તમે જુઓ કેટલી બધી ગરમી પડે છે. આ શું છે? આ પ્રકૃતિનો પ્રકોપ તો છે. મનુષ્ય સરખો ન રહે તો પછી પ્રકૃતિ પણ એની વ્યવસ્થા સરખી કરવા માટે કોઈ રીત અપનાવે છે. તો જો જીવન આનંદથી, શાંતિથી, ખુશીથી જીવવું હોય તો પ્રકૃતિની સાથે રહો, પ્રકૃતિની સાથે સમરસતા સ્થાપિત કરો. એ જીવનમાં ઉતારી લો કે પરમાત્માએ જે ગોઠવણ કરી છે એ બધું બરાબર જ છે. પહાડની જગ્યાએ પહાડ બરાબર છે, પહાડની એ જરૂર છે, રેગિસ્તાનની એ જરૂર છે, દરિયાની એ જરૂર છે, તળાવની એ જરૂર છે, સરોવરની એ જરૂર છે, વૃક્ષોની એ જરૂર છે, બધાની જરૂર છે. પરમાત્માએ જે ગોઠવણ કરી છે એ બધી બરાબર જ છે. અને એ ગોઠવણમાં જો આ મનુષ્ય વચ્ચે કંઈ દખલગીરી કરશે તો પછી પ્રકૃતિનો પ્રકોપ સહન કરવો પડશે.
તમે જુઓ, જંગલમાં અને વનમાં બહુ ફરક છે. જંગલમાં કેવું હોય કે પ્રકૃતિની રીતે ત્યાં વૃક્ષો ઉગતા હોય. એક વૃક્ષ ઉગ્યું, એની બાજુ એક કાંટાળી વેલ ઉગી, એની આ બાજુ કાંટા વગરની વેલ ઉગી અને એવી રીતે આખું જંગલ તૈયાર થતું હોય, એનું બેલેન્સ થતું હોય સરખું એકદમ. અને વન તો મનુષ્યએ નિર્માણ કર્યું કે જ્યાં મનગમતા ફૂલ છોડ રાખ્યા, મનગમતા વૃક્ષો રાખ્યા, એને વન કહેવાય. અને જંગલ એટલે પરમાત્માએ, પ્રકૃતિએ નિર્માણ કરેલું, એને જંગલ કહેવામાં આવે છે. તમે જુઓ, તમારા ઘરે એક નાનો એવો છોડ હશે ને તો એ બધું બેલેન્સ કરશે. તમે જોજો, એ સીધો હશે, બધી બાજુ સરખું વજન કરશે. આ બાજુ 5 ડાળી હશે તો આ બાજુ 5 ડાળી હશે, આ બાજુ 5 ફૂલ આવ્યા હશે તો આ બાજુ 5 ફૂલ આવ્યા હશે. એવું નહીં હોય કે વૃક્ષ છોડ એક બાજુ નમી જશે, એ બધું બેલેન્સ કરશે, બધી બાજુ વજન એને એ રીતે. અને પછી તમે બધું કાપી દો, એક જ ડાળી ઊભી રાખો તો પછી એનું બધું બેલેન્સ બગડી જાય. એટલે આ પ્રકૃતિ જે કરે છે એ એની એક વ્યવસ્થા છે, એ એનું એક નિર્માણ છે. પણ આ મનુષ્ય આ પ્રકૃતિને સમજી શકતો નથી અને પ્રકૃતિ સાથે તે ખિલવાડ કરે છે, કંઈનું કંઈ કરે છે. પછી પ્રકૃતિ એને સરખું કરવા માટે કંઈ ને કંઈ પ્રકોપ થાય છે. વાવાઝોડા આવ્યા, જ્વાળામુખી ફાટી, ખૂબ વરસાદ પડી ગયો, ખૂબ અતિશય ગરમી પડી. પ્રકૃતિ એને સરખું કરે છે, બેલેન્સ કરે છે. તો જો જીવન શાંતિથી આનંદથી જીવવું હોય તો પ્રકૃતિને સમજો. પ્રકૃતિ એ જ પરમાત્મા છે અને પ્રકૃતિના સાનિધ્યમાં રહો. અત્યારે જોઈએ તો કોઈના ઘરે છોડ જ ના હોય, એક પણ છોડ નહીં, વૃક્ષ નહીં, કંઈ નહીં. ચલો, ફ્લેટમાં રહેતા હોય તો વૃક્ષ ન ઉગાડી શકો, પણ છોડ તો તમારા ઘરમાં રાખી જ શકો. 2, 4, 5 છોડ ઉગાડો. તુલસી કેટલી અદ્ભુત અને દિવ્ય ઔષધિ છે. તુલસીનો છોડ તો દરેક ઘરમાં હોવો જ જોઈએ. તો આ પ્રકૃતિની વ્યવસ્થાને સમજો. તો જ્યારે તમે આધ્યાત્મિક માર્ગમાં ઊંડા ઉતરો છો ત્યારે તમે પ્રકૃતિ સાથે સમરસતા સ્થાપિત કરો છો. એટલે પ્રકૃતિમાં જે થવાનું હશે ને એ તમને પહેલેથી ખબર પડી જશે કે હવે વાવાઝોડું આવવાનું છે તો તમને એના સંકેત મળશે, ક્યારે વરસાદ પડશે એના સંકેત મળશે, કેટલી ગરમી પડશે એના સંકેત મળશે. એ બધા સંકેતો તમને મળવા લાગશે. અને જો તમે આધ્યાત્મિક માર્ગમાં ખૂબ ઊંડા ઉતરેલા હશો તો ભૂકંપ ક્યારે આવે, સુનામી ક્યારે આવે, એ બધી જ અગમવાણી તમને થશે, કેમ કે તમે પ્રકૃતિ સાથે એકતાર થઈ ગયા છો. તો જેવી રીતે પ્રકૃતિ સાથે એકતાર થયા, એવી રીતે જ્યારે તમે ભીતરમાં ઉતરો છો અને અંતરાત્મામાં સ્થિત થાવ છો, અંતરાત્મા સાથે જોડાઈ જાઓ છો, ત્યારે તમને અંતરના દેશની અનુભૂતિ થાય છે. ધ્યાન સ્થિતિમાં બેઠા બાદ આત્મસ્થિતિમાં સ્થિત થતાં એક દિવ્ય દર્શન થયા, જેમાં સૌ પ્રથમ ત્રણ જ્યોતિઓના દર્શન થયા, જેમાં પહેલી જ્યોતિ શ્વેત રંગની હતી, એની અંદરની જ્યોતિ કેસરી રંગની હતી અને એની અંદરની જ્યોતિ નીલા રંગની હતી. આ ત્રણેય જ્યોતિઓ ગોળાકાર ભ્રમણ કરી રહી હતી. ત્રણ વખત ગોળાકાર ભ્રમણ કર્યું અને ફરી તે પોતાના સ્થાને આજ્ઞાચક્રમાં આવી ગઈ. ત્યારબાદ અંતરમાં કેસરી રંગનો ચમકીલો પ્રકાશ પથરાઈ ગયો અને ત્યાં અસંખ્ય દીપમાળાઓના દર્શન થયા. હવે આ અસંખ્ય દીપમાળાઓ પ્રગટી રહી હતી, પણ ત્યાં કોળિયું ન હતું, વાટ ન હતી કે તેલ પણ ન હતું, તો પણ આ અસંખ્ય દીપમાળાઓ ત્યાં પ્રજ્વલિત થઈ રહી હતી. ત્યાં જ શંખનાદ થયો. ત્રણ વખત શંખનાદ થયા બાદ મીઠી મધુરી મોરલીનો નાદ સંભળાયો. આ મોરલીનો નાદ સાંભળતા એક અલૌકિક અનુભૂતિ થઈ કે બસ આ મોરલીનો નાદ જ છે. હું કોણ છું, મારું અસ્તિત્વ કયું, ક્યાં છું, સ્ત્રી છું કે પુરુષ છું, ક્યાં બેઠી છું, કઈ દુનિયામાં છું, કયા જગતમાં છું, બધું જ ભૂલી જવાય ત્યાં. બસ ફક્ત એક આ મોરલીનો નાદ જ સંભળાતો હતો. આપણે સાંભળ્યું હતું કે જ્યારે ભગવાન કૃષ્ણ મોરલી વગાડતા હતા ત્યારે રાધા ગોપીઓ સુધબુધ ભૂલીને આ મોરલીના નાદે કૃષ્ણ ભગવાનની પાસે દોડી જતી હતી. તો અહીંયા પણ એ જ દ્રશ્ય હતું. આ મોરલીના સાદે સુધબુધ ભૂલીને બસ એ સાદ સાંભળવા માટે જ હું એ શૂન્ય શિખરમાં દોડી ગઈ હતી. મોરલીનો નાદ ગુંજી જ રહ્યો હતો. ત્યાં શરણાઈઓ, ઢોલ, નગારા, દુદુંબી, એકતારો, સર્વે વાજિંત્રો વાગવા લાગ્યા.
એકી સાથે. અને આ સંગીત એટલું સુમધુર હતું, એટલી દિવ્યતા હતી આ સંગીતમાં, એટલી પવિત્રતા હતી. ત્યારબાદ આ દીપમાળાઓની વચ્ચે મહા આરતીનું પ્રાગટ્ય થયું, જેમાં અસંખ્ય દીવડાઓ હતા. આ અસંખ્ય દીવડાઓ દ્વારા શૂન્ય શિખરમાં, અખે મહેલમાં પરમપિતા પરમાત્માની આરતી થઈ રહી હતી. આરતી થતી હતી, આજુબાજુમાં અસંખ્ય દીપમાળાઓ હતી, અસંખ્ય વાજિંત્રો વાગી રહ્યા હતા અને ગગન આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ રહી હતી. રંગબેરંગી ફૂલોની પુષ્પવૃષ્ટિ થઈ રહી હતી. એટલું અનુપમ આ દ્રશ્ય હતું, એટલું દિવ્ય આ દ્રશ્ય હતું, જેનું વર્ણન શબ્દોથી કરવું સંભવ જ નથી. હા, કહી શકાય, પણ એની અનુભૂતિ તો અલૌકિક હતી. આ મહાઆરતી ભીતરમાં, શૂન્ય શિખરમાં, અખે મહેલમાં થઈ જ રહી છે. જ્યારે આપણે ભીતરમાં ઉતરીએ છીએ, અંતરમાં ઉતરીએ છીએ અને શૂન્ય શિખરમાં પહોંચીએ છીએ, ત્યારે આપણને પરમપિતા પરમાત્માના દર્શન થાય છે અને આ પરમાત્માની આઠે પહોર જે મહાઆરતી થઈ રહી છે એના દિવ્ય દર્શન પણ થાય છે. ધ્યાન સ્થિતિમાં આ મહાઆરતીના દર્શન કર્યા બાદ હું મૂળ સ્વરૂપમાં પાછી આવી. મેં આંખ ખોલી ત્યારે તો મારી આંખોમાંથી અશ્રુઓની ધારા વહી રહી હતી. આનંદના અશ્રુ, પ્રેમના અશ્રુ, કે આજે સદગુરુ કૃપાથી મને ઘેર બેઠા કેટલા અલૌકિક અને દિવ્ય દર્શન થાય છે. ના હું હિમાલય ગઈ છું પણ સૂક્ષ્મ સ્વરૂપે, ના એટલી તપશ્ચર્યા કરી છે, ના એટલા કષ્ટ સહન કર્યા છે, તોય આજે સદગુરુ કૃપાથી ઘેર બેઠા ગંગા, ઘેર બેઠા જ આટલી અલૌકિક અને દિવ્ય મહાઆરતીના દર્શન થયા. અને આ મહાઆરતીના દર્શન કર્યા બાદ જ મેં દિવ્ય આરતીનું પ્રાગટ્ય કર્યું હતું. જય સદગુરુ સ્વામી. જે આરતી અને એ આરતીનું વિવેચન, એનો વિડીયો પણ Sadguru Chaitanya ચેનલ પર અપલોડ કરેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. તો પછી મને સમજાયું કે આ વાત એકદમ સત્ય છે કે જે વિશ્વ બ્રહ્માંડમાં છે એ જ પિંડ બ્રહ્માંડમાં છે.
તો આ મનુષ્યએ પોતાનું અસ્તિત્વ શૂન્ય કરીને, અહંકાર શૂન્ય કરીને પરમાત્માની ઉર્જા, પરમાત્માની શક્તિ, પરમાત્માની ચેતના, પરમાત્માનું સામર્થ્ય, તેનો વિચાર કરવો જોઈએ કે આપણી શક્તિ, આપણું સામર્થ્ય, આપણી ઉર્જા તો કંઈ નથી, આપણે તો નિમિત્ત માત્ર છીએ. જે થાય છે, જે થઈ રહ્યું છે અને જે થવાનું છે એ બધું પરમાત્માની ઈચ્છાથી જ થવાનું છે, પરમાત્માની મરજીથી જ થવાનું છે. બાકી પરમાત્માની કૃપા વગર તો પત્તુંય ના હલી શકે. એ વાત હંમેશા યાદ રાખો. તો પછી આ મનુષ્ય શેનો અહંકાર કરે છે, શેનું હું ને મારું કરે છે? તમારું કશું છે જ નહીં. જે છે એ બધું પરમપિતા પરમાત્માનું જ છે. તો પ્રકૃતિને ખૂબ પ્રેમ કરો, ખૂબ વાલ કરો. આ ધરતી તમારી માં છે. એ કેટલા બધા મનુષ્યોને સાચવે છે, કેટલાનો ભાર ઉપાડે છે. કોઈ જૂઠું બોલે તો આ ધરતી એમ કહે છે કે હવે ચાલતો નહીં મારી ઉપર, જૂઠું બોલે છે તો. કોઈ ચોરી કરે તોય આ ધરતી એવું નથી કહેતી કે ચોરી કરીને હવે ચાલતો નહીં મારી ઉપર, કહી દઉં છું. કહે છે. કેટલી સહનશીલતા. કોઈ મનુષ્ય આ ધરતીને ખોદે, તેલ કાઢી લે, તોય ધરતીમાં કંઈ બોલે નહીં, તોય નારાજ ન થાય. તમે વિચાર કરો તો એ ધરતી પ્રત્યે પ્રેમ રાખો કે ધરતી માં છે, માં, એની વગર તમે જીવી ન શકો. કેટલું બધું આપે, ફળ, ફૂલ, શાક, તમારું પાલન પોષણ આ ધરતી માં કરે છે. તો એ ધરતી માને સાચવો, એનું ધ્યાન રાખો. ધરતી એ જ જીવન છે. પાંચેય તત્વો એ આપણું જીવન કહેવાય. પૃથ્વી તત્વ, અગ્નિ તત્વ, વાયુ તત્વ, જળ તત્વ અને આકાશ તત્વ. આ પાંચેય તત્વો આ વિશ્વ બ્રહ્માંડના જેટલા સચવાશે એટલું જ આ મનુષ્યનું જીવન દિવ્ય બનશે. અને આ શરીરમાં પણ આ પાંચેય તત્વો જેટલા સચવાશે એટલો જ મનુષ્ય તંદુરસ્ત રહેશે, એટલો જ મનુષ્ય નિરોગી રહેશે. તો આ પાંચ તત્વોને ઓળખો, તેને સાચવો, તેનું સંરક્ષણ કરો. એ આપણી ફરજ છે, એ આપણું કર્તવ્ય છે. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.